નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, મજૂર સંગઠનો અને બજેટમાં EPFO પેન્શન વધારો, OPS લાગુ કરવું, પેન્શનમાં વધારો કરીને 5,000 કરવું, આઠમા પગાર પંચની રચના કરવી વગેરે અંગે મહત્ત્વની અપડેટ આવી છે. મજૂર સંગઠનોએ બજેટમાં EPFO pension વધારીને 5,000 અને આઠમા પગાર પંચની રચના અને ઓપીએસનો અમલ વગેરેની માંગ કરી છે. તો શ્રમ સંગઠનોએ સોમવારે, એટલે કે ગઈકાલે 6 જાન્યુઆરીના રોજ નાણાકીય વર્ષ 2025-26ના બજેટમાં EPFO હેઠળ લઘુત્તમ પેન્શન 5 ગણું, આઠમા પગાર પંચની તાત્કાલિક રચના. નાણાપ્રધાન નિર્મલા સીતારમણ સાથેની તેમની પરંપરાગત પ્રી બજેટ મિટિંગમાં ટ્રેડ યુનિયનના નેતાઓએ આવકવેરા મુક્તિ મર્યાદા વધારીને વાર્ષિક રૂપિયા 10 લાખ કરવાની, અસ્થાયી કામદારો માટે સામાજિક સુરક્ષા યોજના લાવવા અને સરકારી કર્મચારીઓ માટે જૂની પેન્શન યોજના OPS પુનઃસ્થાપિત કરવાની માંગ કરી હતી. તેમજ સીતારમણ 1 ફેબ્રુઆરીએ નાણાકીય વર્ષ 2025-26નું બજેટ રજૂ કરશે. આ ક્રમમાં તે વિવિધ ક્ષેત્રોના પ્રતિનિધિઓ સાથે ચર્ચા કરવામાં આવી રહી છે. તેમાં ટ્રેડ યુનિયન કોઓર્ડિનેશન સેન્ટર ટીયુસીસીના રાષ્ટ્રીય મહાસચિવ એસપી તિવારીએ બેઠક પછી પત્રકારોને જણાવ્યું હતું કે સરકારે જાહેર ક્ષેત્રના ઉપક્રમોનું ખાનગીકરણ કરવાની પહેલ બંધ કરવી જોઈએ અને તેના બદલે અસંગઠિત ક્ષેત્રના કામદારો માટે સામાજિક સુરક્ષા ભંડોળ એકત્ર કરવા માટે અતિસમૃદ્ધ લોકો માટે ભંડોળ એકત્ર કરવું જોઈએ, પરંતુ વધારાનો 2% ટેક્સ લાદવો જોઈએ નહીં. તેમણે કૃષિ ક્ષેત્રમાં કામ કરતા કામદારોને સામાજિક સુરક્ષા આપવા અને તેમના લઘુત્તમ વેતનને પણ નક્કી કરવાની માંગ કરી છે. તેમજ ભારતીય મજદૂર સંઘના સંગઠન સચિવ પવન કુમારે જણાવ્યું હતું કે કર્મચારી પેન્શન યોજના 1995 EPS 95 હેઠળ ચૂકવવાપાત્ર લઘુત્તમ પેન્શન પહેલાં રૂપિયા 1,000 પ્રતિ માસથી વધારીને રૂપિયા 5,000 પ્રતિ માસ કરવું જોઈએ અને પછી વીડીએ વેરિયેબલ ડીએનએસ ભથ્થું પણ ઉમેરવું જોઈએ. તેમણે એવું પણ સૂચન કર્યું કે આવકવેરા મુક્તિ મર્યાદા વધારીને 10 લાખ રૂપિયા કરવી જોઈએ. આ સાથે તેમણે સરકાર પાસે પેન્શનની આવકને ટેક્સમાંથી મુક્તિ આપવાની પણ માંગ કરી હતી. કુમારે એમ પણ કહ્યું હતું કે સરકારી કર્મચારીઓના પગાર માળખામાં સુધારો કરવા માટે તાત્કાલિક આઠમા પગાર પંચની રચના કરવી જોઈએ. માંગનું સમર્થન કરતા મજૂર સંગઠન ઇન્ડિયન ટ્રેડ યુનિયન સેન્ટરના રાષ્ટ્રીય સચિવ સ્વદેશ દેવ રોયે જણાવ્યું હતું કે ફેબ્રુઆરી 2014માં સાતમા પગાર પંચની રચનાને 10 વર્ષથી વધુ સમય વીતી ગયો છે. દેવરોએ કેન્દ્રીય જાહેર ક્ષેત્રના ઉપક્રમોમાં કાયમી કર્મચારીઓની સંખ્યામાં ભારે ઘટાડા અંગે ચિંતા વ્યક્ત કરી હતી. તેમણે કહ્યું કે 1980ના દાયકામાં આ સાહસોમાં 21 લાખ કાયમી કર્મચારીઓ હતા, પરંતુ 2023-24માં આ સંખ્યા ઘટીને 8 લાખથી થોડી વધુ થઈ જશે. National Front of Indian Trade યુનિયનના રાષ્ટ્રીય અધ્યક્ષ દીપક જયસ્વાલે અસંગઠિત ક્ષેત્રના કામદારોને સામાજિક સુરક્ષા લાભો આપવા માટે કર્મચારી ભવિષ્ય નિધિ EPF અને કર્મચારી રાજ્ય વીમા નિગમ ESIC માટે અલગ બજેટ ફાળવણીની માંગ પણ કરી હતી. ધન્યવાદ.